વંદે સૂર્ય શશાંક વહનિમયમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્ત સંકટહરણમ, વંદે શિવમ
Good morning Amba Amba.
Good morning Amba Amba.
તુલસી સરસ ખીલી ગયા છે ને?
હે?
તુલસી સરસ ખીલી ગયા છે ને?
મસ્ત થઈ ગયા છે તુલસીના લીમડો જ. કોઈને પાંદડું તોડવા દે નહીં. 2 વર્ષ સુધી ખાવા દે.
પ્લાસ્ટિક આવી લઉં કે ન લઉં?
ભલે, હાલો, વાંધો નહીં. આમ લઈ લે. થોડોક હાથ પાછળ રાખ તારો. લે, કેમ ગાઉનમાં?
એને મહેંદી નાખી છે ને માથામાં, એટલે સાડીમાં ડાઘ પડે ને.
ઓકે.
આ શું આવ્યું આટલું બધું?
Parcel. Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના 2:30 વાગ્યા અને સવાર 10 વાગે અહીંયા પડધરી આગળ ગામ છે, ત્યાં એક જગ્યાએ શૂટ હતું, તો ત્યાં જતો રહ્યો હતો અને સવારનો વ્લોગ કાંઈ ખાસ લઈ નથી શક્યો. બસ હવે આ વ્લોગની ધીરે ધીરે શરૂઆત થાય છે. જમવા માટે ઘરે આવ્યો છું. છોલેનો પ્રોગ્રામ હજી બપોરે અમારો જારી છે, મારો ને બાપુજીનો વૈધું છે, એટલે અમને તો આ ભાવે, બાકી બધા અલગ અલગ જમ્યા છે. આ લોકો પિક્ચર જોવે છે. નો હાલે, નો હાલે, આવું કહું છું જો તમને લોકોને ખ્યાલ આવે એટલા માટે, કેમ કે રાજકોટની ફેમસ ગાયત્રી સ્વીટમાં અત્યારે આવ્યા છે. તેજાભાઈ મીઠાઈવાળા તરીકે પણ ઓળખાય છે. બહુ જૂની પેઢી છે અને સ્વીટમાં બહુ મોટું નામ છે. પાછળ રસ ઉપરથી ને તમને અંદાજો આવી જશે. હજી જસ્ટ શૂટ પત્યું.
મીઠી નહીં.
રસ્તામાં એક નાનકડો હોલ છે. નાખો તમે તમારે.
આવ તો મને ક્યાં વાંધો છે?
જરાક લીલી નાખી.
બસ, કાંઈ નહીં હવે.
મસાલો મસાલો.
મસાલો ચાટો, ચાટતા હોય તો.
ના, તમે આમાં હે ને, આમાં બેમાં નાખ્યો તો ચાખી લ્યો, નો ભાવે તો વળી બધું બધું ફેલ ન થાય, બરાબર?
ચાટતા હોય તો હા, બરાબર.
આપો હો તમે. આ બાજુ આ.
રેગ્યુલર આ બાજુ અહીંયા જ ઊભો હોય. કામ સારું છે ભાઈ. મીઠી વાળા અલગથી ખાવા.
પછી અમે લોકો બેસી ગયા છીએ જમવા. વાગ્યા છે 9માં 10. બાએ જમી લીધું છે ભાખરીને દૂધ. આજે છે બધી મિક્સ દાળની ખીચડી અને બાપુજી પણ ખીચડી ખાય છે, ઘી ખીચડી.
ઘી નાખ ને તો મજા આવે. પેલા કોક દી ટેસ્ટ કરી જો.
અમે સાદી ખીચડીમાં નથી નાખતા, આ વઘારિયામાં નહીં.
આમાં આ ખીચડીમાં તું ઘી નાખ. હું એક વાટકો લસણ આની અંદર કકડાવીને ખાઈ જતો. એક વાટકો લસણનો ઘીમાં કકડાવીને પછી આમાં નાખી દેવાનો.
ગુડ.
એક એક વાટકો.
કેવી રહી ખીચડી? બાબુજીને સાદી ખીચડી હોય તો હજી ન ભાવે, મિક્સ દાળની હોય તો હજી હાલે.
હું આ જ ખાઉં, ઓલી નથી ખાતો.
હમ.
10:30 વાગ્યા.
Dignity and grace. तो चलिए दूसरा सवाल।
આઈ નો.
उस जमाने में लेडीज में कौन ज्यादा पॉपुलर था?
ચાલુ.
Who was the lady?
હજી ત્યાંથી ખોલીને નેપકિન મૂક્યું ત્યાં તમે આવી.
Good good.
11માં 5 ને આનંદ બેસી ગયા છે જમવા દહીં ખીચડી. માઇક્રોવેવમાં થોડીક જ તપાવી, કારણ કે દહીં હારે ખાવી હતી ને. કેવું રહ્યું? ખીચડી કેટલા બધા દિવસે કરી કા આ વળી? ગરમ હોય તો ઓર મજા આવે તમને.
આજે અમે દહીં ખાવાનું માનું હતું.
મરચું ખાવું એટલે રહ્યું. રાયતું, રાયતા મરચાં લાલવાળા હતા એ જો ઓલા.
કાંઈ જ નહીં. બા, ફટાકડા ફૂટે.
દિવાળી આ ગઈ. 20 તારીખે તો દિવાળી જ, ખબર છે તમને?
એમ?
આ 10 10 દી રહ્યા હવે ખાલી. એમાંય ધનતેરસ ને એવું બધું ગણો તો આગળથી હજી.
ઓહો.
એટલે હવે 5-6 દી છે આમ તો.
હજી આપણે ઘર સાફ નથી થયું.
મારે કેટલા તો શૂટિંગ હજી છે.
શૂટિંગ ને ઘર સાફમાં રસોડા નીચેના ખાના ને કોઠાર બાકી છે. કબ હોગા?
થાય એટલું કરાય, નકર કાંઈ ન કરાય.
એવું હોય નહીં, કરવું તો પડે જ પૂરું. ચાલુ કર્યું હોય તો પૂરું કરવું પડે. તમે શૂટિંગ અધૂરું મૂકો છો તમારું એ કંઈ? તો અમે અમારું કામ અધૂરું ન મૂકી શકીએ.
તારા જેવા.
હે?
આ મહિનામાં જન્મેલા બધા તારા જેવા જ હશે ટેલેન્ટ.
એમ કેમ?
અમિતાભ બચ્ચન.
એનો જન્મ દી છે એટલે.
હા, એવા ઘણા હોય. આપણા દીપાલીબેન.
તમારા ત્રણેય તારલાઓ સમજી લ્યો ઓક્ટોબરમાં, બચ્ચન સાહેબ ઓક્ટોબરમાં, ઓહો, ગાંધી બાપુ ઓક્ટોબરમાં છે ને?
એટલે જ કહું છું કે આ મહિનો જ એવો હોય છે. બધા ટેલેન્ટ ભેગા થયા છે.
એમ. આ ટેલેન્ટ ને જન્મ આપવા વાળીનો ટેલેન્ટ નથી બાકી. હે? શું છે?
હા, બસ અમિતાભને જોઈને રાજી થાય. પેલા પિક્ચર જોઈને રાજી થતા હતા. હવે એની યાર રૂબરૂ મળીને રાજી થાય છે. એમ થાય કે જાણે રૂબરૂ મળ્યા હોય એવું.
બરાબર છે.
83 વર્ષ પૂરા કર્યા. 83મો જન્મદિવસ. ઇંગ્લિશમાં હોત નાટક કર્યા છે, હિન્દીમાં હોત નાટક કર્યા છે. હવે એના પ્રોફેસરો એને શ્રદ્ધાંજલિ આપે છે કે આ આટલું ટેલેન્ટ છે એના.
એમના મિત્રો સર્કલ સ્કૂલના એ બધાને 50 વર્ષ બધાને પૂરા થયા ને એટલે એ બધા ભેગા થયા હતા, એ ફોટા બતાવ્યા.
બોલો.
હમ.
ત્યારે એ 50 વર્ષે બધા અહીંયા ભેગા થયા હતા, તોય કે સ્કૂલના ફ્રેન્ડ ને બધા નામ સહિત કે યાદ હતું એને.
બોલો.
બધાને મળ્યા અને બધા એ કે બહારથી આવ્યા હતા, કોઈક લંડનથી આવ્યું હતું, કોઈક બહારથી, બધા બહારથી આવ્યા હતા, કોઈ કોઈના ટચમાં નહોતા. ને આ અમિતાભ તો એ કે કેવડી મોટી હસ્તી બની ગઈ, કે કેવડું સુપરસ્ટાર એમ.
હમ.
તમે તમારા મિત્રોને, જે નાનપણના મિત્રો હોય ને, એની હારે હંમેશા રહેવું. આવું ગમે એ વ્યક્તિ કહે, શું કામ એ એક જ હોય કે એ તુકારા દઈને તમને જે સાચું હોય ખોટું હોય, અલગ અલગ ટાઈપના મિત્ર હોય, પણ એ મિત્ર જ હોય કે એ તમને તુકારો દઈને તમારી હારે એ રીતના રીએ.
હા, સાચી વાત છે ને, સાચું કહી દઈએ આપણને.
બાકી તો બધા તમે ને કેમ ને એવું બધું હાલે.
હમ. પોતાના એ પોતાના એ મિત્ર.
પણ એ જ મિત્રતા જે હોય કે જે સ્કૂલ ટાઈમ ને કોલેજ ટાઈમમાં મિત્રતા બની હોય ને, એ જ રિયલ મિત્રતા હોય.
હા, એ જ સાચા મિત્ર રહે.
તમને એ બધી અને એકબીજાને એકબીજાની ખબર હોય. કાલે ઓલી જમીન મકાનની વાતો હાલતી હતી તો ઓલા ભાઈની ઘરવાળીએ કીધું કે અમારે આટલામાં માંગ્યો છે ફ્લેટ, આટલામાં માંગ્યો છે, આટલામાં માંગ્યો. થોડીક વાર એવી વાતચીત કરી તો ઓલા કીધું બસ કર, આ બધાયને એ કે છે ને તારાથી જાજા સોદાની ખબર છે, ઈ કે તું રહેવા દે કે એ લોકોને
<laughs>
કેટલામાં માંગી ગયા છે ને કોણ કોણ મિટિંગમાં હતો ને બધાને આ બધી ખબર છે ઈ કે. એમ હોય ભાઈ, ભાઈબંધુ બધી ખબર જ હોય.
ન હાજર હોય તે. એનું કામ જ નહીં, એનું નામ જ મિત્રતા, ટાઈમે ઊભા રહીએ, સુખ દુઃખમાં સાથે હોય, એ જ સાચા મિત્ર.
આ તો ભાઈ ફ્રેન્ડશીપ ડે વિશે આપણે કેવી સત્સંગ કરી લીધો અત્યારે.
હા, મારે એવા જ બે ત્રણ ફ્રેન્ડ હતા.
તો
જે છે.
હતા એટલે છે હજી. હમણાં એક ફ્રેન્ડની તો તમે રોકાઈ આવ્યા નહીં સવારથી સાંજ.
હે?
હમણાં એક ફ્રેન્ડની ઘરે તો સવારથી સાંજ જે આવ્યા.
હા,
એક દી હવે એમને અહીંયા બોલાવી લ્યો.
બીજા એક બેન છે એ તો ગુજરી ગયા ને, જસુબેન, એ ખાસ ફ્રેન્ડ. પછી સગુણાબેન, એ ખાસ ફ્રેન્ડ.
સાંજે વસત ભેગા નથી થતા.
એમ જ હોય ને હવે.
સૌને ઉંમર લાગેલી હોય.
હવે દવા બવા લઈ લીધી બધી?
હે?
દવા લેવાઈ ગઈ?
દવા બધી લેવાઈ ગઈ.
તો હોઈ જાવ, બીજું હું.
આ અમિતાભના કાર્યક્રમ જોતા જોતા ઝોલા તો ખાઈ જ લીધા હોય.
ખાઈ જ લીધા હોય ને.
એટલે પછી હવે કઈ બહુ ઉતાવળ ન હોય.
હાલો, ગુડ નાઇટ.
Good night.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.